માતા તારી અગર નાગણી, અન પિતા શંકર દેવ. એ પણ નાગણીએ આ તને નેણે નીરખ્યો, હરે રે તું તો ભુજિયા નાગનો ભાણે. જગ તેત્રી કરોડ દેવાળુનો આગેવાન મારો વીર વાસંગી, અને એનું હાલરડું ભરવાડ રબારી આહિર ચારણ, એના આંગણે પેલા ખોળે દીકરો થતો તમારા રાવળદેવ જે કુળના હોય ઘૂઘરો બાંધવા માટે જતા. કાચલીને ગુથી હોય, ફરતી ફરતી કોડિયું ટાંકી હોય, ઘણાએ જોયું છે અને હજી ઘણા એના રાવળદેવ આવતા હશે. અને પેલા ખોળે દીકરો થયો હોય એ દીકરાને ઘોડિયામાં હુવારી હીરની દોરી હોય અને એનું હાલરડું ખેટલાનું હાલરડું ગવાતું. કેવી રીતે? દેશી રાગમાં. ખોળામાં ખીસડીને તલવટનો પીંડો રાજા, એ ખેતલિયો જુવાર વાને જાઉં વાસંગી રાજા. ભવે તે ભવના મેણા ભાંગો ખેતલિયા રાજા. હાલરડે હીર લાલી દોરી વાસંગી રાજા.
પાણીડા જાવ તો મુજને આડે રોયાવે રાજા. જય બાપ, ભલો ધરતીનો ભાર જીલું. એ સરવરીએ બેડલા મારા રોકે ખેતલિયો રાજા. આ હાલડું સતવસન રવિ બાપ, આ હાલડું વેદનાનું છે. લગ્ન પ્રસંગ થઈ ગયા હોય, બાર બાર વર્ષના વાણા વીત્યા હોય, આંગણે દીકરી દીકરો નો હોય, પોતાની હાહુ મેણા મારતા હોય, નણંદ મેણા મારતા હોય. શું કે છે આ બાઈ? સાસુ સંતાપે નણંદ મેણલાઈ બોલે રાજા, ખોળામાં ખીસડીને તલવટનો પીંડો રાજા. એ પાણી રાજાવ તો મુજને આડે રોયાવે રાજા. ભવે તે ભવના મેળા ભાંગો ખેતલિયા રાજા. ભલો મારી ભગવતી, ભલો મારી મોમાય. આમાં હા હે કાશી માટીનો મોમાઈ કુંભ થાપ્યો, કાશી માટીનો કુંભ થાપ્યો અન નવ મેલાવ્યા મોમાઈ નાળવા, પણ નાળવે નાળવે જેદી હોકારા કરે. હા હા હા. હે મારી માવલની ત્રુઠેલી મોમા, એ હાંગડા ઓઢને જેદી હાડિયું.
જેને આપણે અત્યારે દ્વારકા કહીએ છીએ, એક દી ધૂતાર નગરી શહેર હતું, હાંગડા વાઢ હેરનું રાજ. જુનાગઢથી સુરજાબા દીકરીનો ન્યા સંબંધ થયો હતો, પણ પોતાના નગરની માલબા એવો કાયદો, દીવાબત્તી ધૂપ ધેન કાંઈ કરવા દે નહીં, કોઈ કોઈના માતાજીને પૂંજવા દે નહીં. હવે અહીંયા બાળપણથી ભગવતી મોમાઈનું ભજન કરેલું સુરજાબા દીકરીએ, અને તેથી મારી ભગવતી મોમાઈને સુરજાબાએ કડવો શબ્દ કીધો તો હું કામ કે મોજડીના માર મારતા હતા હાંગડ રાજા, વાંદર પીસો હંટર મીણનો પાયેલો કોયડો લઈ અને માર મારતા હતા, હો દીવા કર્યા હતા, હો ધૂપેલિયામાં ધૂપ કર્યા હતા, અને અખંડ મોમાઈની આરતી ઉતારતા હતા ને, તેથી મોમાઈને કડવો શબ્દ કીધો હતો કે હે માં, તું છો બાય અને હું સૌ મોમાઈ બાય, પણ તારી કરતા કોક ભોળાનાથ જેવાની સેવા કરી હો. અરે રે મન માર નો ખવારે મોમા. જાઓ જાઓ.
હા કાળુભાઈ, ભગવતી મોમાઈ આવ્યા હોય ને જેને જેને મોમાઈનો ભરોસો હોય શું કહેતા હોય એક દીકરી માટે ગઢવી સાહેબ.
હા હા.
એ સુરજાનો સદેહડો તમે સાંભળો મોમાયમાં, સુરજાનો સદેહડો તમે સાંભળો મોમાયમાં. હે ઉગ્યા પેલા તું આવજે મોમાય, ઉગ્યા પેલા તું આવજે મોમાઈ, સોળે સજી શણગાર સુરજાના કુળની દેવી મોમાઈ તું હાલ ઉતાવળી.